મિત્રો, આ રોડ છે, આ વિશિપરાનો ગોડાઉન રોડ છે. તમે જોઈ શકો છો કે આની અંદરમાં જો માણસને અહીંયા અત્યારે ક્યાં ભૂગર્ભ ગટર છે એ પણ માણસને ખબર નથી પડતી. આ તમે જોઈ શકો છો કે અત્યારે જે આ આખે આખું જો આ પાણીના આવડા છે, આ બાજુમાં જ અત્યારે તમે જોઈ શકો છો કે આ ભૂગર્ભ ગટરનું ઢાંકણું છે, એ માણસને ખબર નથી કે ક્યાં ઢાંકણું આવ્યું છે. આ રોડની દશા છે. આ છેલ્લા 5 વર્ષથી આ વિશીપરાનો રોડ. આ ભાટી TV આપને એક આખે આખો એરિયલ વ્યૂ સાથે આ આપને વિડીયો બતાવી રહી છે કે જેથી કરીને આપને ખબર પડે કે વિશીપરાનો જે મેઇન રોડ જે છે, તમે જુઓ, આ પાણીના અંદરથી અત્યારે વાહન ચાલે છે. એ જ રીતે આપ જોઈ શકો છો કે જે આ અત્યારે મેઇન વિશીપરાનો જે રોડ જે છે એની અંદરમાં પણ અત્યારે પાણી ભરાણા છે. અને દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વિશીપરા ગોડાઉન રોડ ઉપર આવ્યા છે. મિત્રો, ઘણા વર્ષોથી, આ લગભગ ઓછામાં ઓછા 5એક વર્ષથી ગોડાઉન રોડ એટલે વિશીપરાથી જે ગોડાઉન રોડનો જે એકાદ કિલોમીટરનો જે રસ્તો જે છે એ 5એક વર્ષથી આ એક થર મારી અને રાખી દેવામાં આવેલ. અને આ વિસ્તારના એટલે મારા સહિતના અમે મામલતદારને અને ચીફ ઓફિસરને ઘણીવાર રજૂઆતો પણ કરેલી અને આ બાબતે અમે અસંખ્ય વાર અમે મુલાકાત કરેલ, લેખિત અને મૌખિક પણ ફરિયાદ કરેલી. એટલે ગિરીશ સરૈયા સાહેબે મને કીધેલું કે ભાટીભાઈ, તમે થોડો ટાઈમ ખમી જાઓ, આપણે વ્યવસ્થિત ખૂબ સારો મજાનો રોડ આપણે બનાવવાના છીએ. અને એમને મને વચન આપેલું કે ભાટીભાઈ, આપણે આ જે રોડ જે છે એની અંદરમાં આપણે 8 ઇંચનો આપણે થર મારવાના છીએ અને લોખંડ નાખીને આરસીસીનો આપણે રોડ બનાવવાના છીએ. એટલે ગિરીશ સરૈયા સાહેબ, તમે આજે વાંકાનેરની અંદરમાં થોડા વર્ષોની અંદરમાં જે 2-2.5 વર્ષ થયા જે આપે કામગીરી કરી છે એ ખૂબ જ સરાહનીય છે. આખા વાંકાનેરને તમે રોડ રસ્તાથી આપે મઢી દીધું છે, લાઇટિંગો ખૂબ સારી આપી છે. એટલે આ વિસ્તારની અંદરમાં વાંકાનેરમાં દરેક વોર્ડમાં, હું એવું નથી કહેતો, હું વાંકાનેરના દરેક વોર્ડની અંદરમાં તમે લાઇટ, પાણી અને સ્વચ્છતા માટે થઈને મેં પણ અભિયાન કરી અને નગરપાલિકાના સારામાં સારી જે આપણે સ્વચ્છતા થાય એ માટે થઈને મેં પણ એમાં સારા પ્રયાસો કર્યા છે. અને એના પ્રયાસના ભાગરૂપે આજે વાંકાનેર નગરપાલિકાની અંદરમાં સ્વચ્છતા અને જે રોડ રસ્તાના જે કામો જે છે એ ખૂબ જ વેગવંતા થયા છે. તો આપ દર્શક મિત્રોને મારી વિનંતી છે કે જે તમે આપ જોઈ શકો છો, સરસ મજાનો બતાવો છો, જો આ સરસ મજાનો રોડ અત્યારે જો વિશીપરાની અંદરમાં થઈ રહ્યો છે. વિશીપરા ગોડાઉન રોડની અંદરમાં 8 ઇંચનો થર મારે છે અને સરસ મજાનું જે લોખંડ નાખી અને રોડ બનાવે છે. હું તમને મારી સાથે હું લઈ જાઉં છું. જો આ કોન્ટ્રાક્ટર મિત્રો, તમે કઈ રીતે આ રોડ બનાવો છો એ જરા અમારા દર્શક મિત્રોને કહેશો?
વાઇબ્રેટર મૂકી ચેનલો મારી 8 ઇંચ સુધીનો લેવલ મારી અને કમ્પ્લીટ 0 ટુ 0 લેવલ રાખી અને લેવલમાં એકદમ ઢાળ, પાણી ક્યાંય ભરાય નહીં એનું ખાસ ધ્યાન રાખી ઢાળ આપી અને પાણી નીકળી જાય અને વાહનોવાળાને કોઈ પણ તકલીફ ના પડે, આજુબાજુવાળા મકાનોને કોઈ તકલીફ ના પડે એ રીતે રોડનું કામકાજ કરી રહ્યા છીએ અત્યારે.
હા, બરાબર. અને લોખંડ આપણે નાખો છો તો એ કેવું, તમે લોખંડ કેટલા એમએમનું?
અને લોખંડ અત્યારે 10 એમની અંદર 12 200 બાય 200ના સેન્ટરથી અંદર કમ્પ્લીટ જાળી બનાવી અને બાંધી બાઇન્ડિંગ કરી અને મૂકેલું છે.
હા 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 હા. શું નામ તમે આપનું?
વજુભાઈ મારું.
જો વજુભાઈ, મારું કહેવાનું થાય છે કે 8 ઇંચનો થર મારે છે સાહેબ. અમે તમારા વખાણ નથી કરતા ગિરીશ સરૈયા સાહેબ, પણ જે કામ લગભગ માનો ને કે ઘણા વર્ષોમાં નથી થયું એવું ગિરીશ સરૈયા સાહેબ આપે કામ કર્યું છે. અને ખરેખર સાચા અર્થમાં તમે અને યુવી કાનાણી સાહેબ મામલતદારે સાહેબ પણ ખૂબ સહકાર આપ્યો છે વાંકાનેરના વિકાસની અંદરમાં. એટલે કાનાણી સાહેબ ભલે અહીંથી મામલતદાર તરીકે જતા રહ્યા, પણ એને પણ અમારા વાંકાનેરના વિકાસની અંદરમાં એક એમને ખૂબ જ સારો સહકાર આપ્યો છે. અને ગિરીશ સરૈયા સાહેબે પણ વાંકાનેરના વિકાસ થાય અને રોડ સારા અને સારી ક્વોલિટીવાળા થાય. હું અહીંયા કામ 2-3 દિવસથી આ ચાલે છે, હું દરેક કામનું નિરીક્ષણ કરું છું, પણ ખૂબ જ મારુભાઈ તમે સારું કામ કરો છો એ મને જોઈને ખૂબ આનંદ છે કે આ રોડ જે છે એ ઘણા વર્ષો સુધી ટકશે. અને ખરેખર ગિરીશ સરૈયા સાહેબ અને જે સરકારી તંત્ર છે એમાં ખાસ કરીને મહેશભાઈ અમારા ઓવરસિયર એ પણ ખૂબ જ જહેમત ઉઠાવે છે અને દરેક કામની અંદરમાં પોતાનો સહયોગ આપે છે. અને દિલથી મહેશભાઈ દરેક કામને પોતે એક પોતાનું કામ હોય છે એવી રીતે લે છે અને દરેક કામને વ્યવસ્થિત પણ મહેશભાઈ ઓવરસિયર તરીકે કામ કરે છે અને એમનું સુપરવિઝન પણ ખૂબ સારું હોય છે મહેશભાઈનું. એટલે મહેશભાઈ, તમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે કે તમે પણ એક સારા ઓવરસિયર તરીકે પ્રજાનું સારું હિત ને તમે ધ્યાનમાં રાખીને તમે કામ કરો છો, એ બદલ હું BHATI TV વતી હું આપને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને જે આ રોડ થઈ રહ્યો છે વાંકાનેરનો અને ખાસ કરીને વિશીપરાની અંદરમાં જે ગોડાઉન રોડનો રોડ થઈ રહ્યો છે, એનાથી અમારા રોડના જે વિસ્તારના જે દરેક જે લોકો છે, જનતા છે, એ ખૂબ જ ખુશ છે. કારણ કે આ રોડ એટલો બધો બીસમાર હતો, કારણ કે આની અંદરમાં ચોમાસામાં હાલવું એ પણ દુષ્કારી હતું અને ક્યારેક ક્યારેક તો આજે આ કુંડીઓ ભરાઈ જતી હતી અને અહીંયા તળાવ ભરાતા હતા મળના. એની જગ્યાએ હવે સરસ મજાનો આપણે જે આરસીસી રોડ બની જશે અને 8 ઇંચનો થર મારે છે, એટલે આ રોડ જે છે એ સારામાં સારો રોડ બની અને વાંકાનેરની અંદરમાં જે રોડ છે એમાંનો 2 નમૂન રોડ બનશે એવી મને શ્રદ્ધા છે. અને ખરેખર ફરીથી હું ચીફ ઓફિસર શ્રી ગિરીશ સરૈયા સાહેબનો, યુવી કાનાણી સાહેબનો તેમજ મહેશભાઈ ઓવરસિયરનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું કે મહેશભાઈ તમે પણ ખૂબ નાના ભલે ઓલો કર્મચારી હોય પણ તમારું કાર્ય ખૂબ સારું છે, એટલે મહેશભાઈનો પણ હું આભાર માનું છું. અને અમારા વિશીપરાના તમામ જનતા વતી હું દરેક જે કોન્ટ્રાક્ટર છે, મારુભાઈ છે, એ પણ સારી સેવા આપે છે અને બધાને સાંભળે છે અને નાના નાના એવા પ્રશ્નો હોય છે તો એની અંદરમાં પણ રસ લઈને એનો પણ નિકાલ કરે છે. એટલે થોડા દિવસોની અંદરમાં ઘણું ઝડપી કામ પણ મારુભાઈ તમે કરી રહ્યા છો. એટલે આ કામ આપણા કેટલા દિવસમાં પૂર્ણ થઈ જશે મહેશ?
આ 8 દિવસની અંદર કમ્પ્લીટ કરી દેવાનો આ રોડ તો.
હે, હે, જો મિત્રો, 8 દિવસની અંદરમાં આ રોડ કમ્પ્લીટ કરી દેવામાં આવશે મિત્રો, તો ખૂબ સારી વાત કહેવાય. આપણે જરાક આ વિસ્તારના લોકોને પણ ભાઈ જે કે આપણે મળીએ કે કેવી રીતે આ જે છે ભાઈ, કહેશો, આ રોડની અંદરમાં કેવું લાગે છે તમને?
ના, વ્યવસ્થિત કામકાજ થાય છે.
બરાબર થાય છે ને?
વ્યવસ્થિત કામકાજ.
નકર આ કેવી દુર્દશા હતી આપણી આ બધી?
જાજી ખરાબ દશા હતી.
હા, અને આના માટે આપણે બધે આંદોલન પણ કરેલું ને આપણે?
હા, હા, ઘણી ફેર રજૂઆત કરેલી.
કરેલી ને? જો આ મિત્ર કહે છે કે અમે પણ ખૂબ ખૂબ આ બાબતે અમે રજૂઆત પણ કરેલી. આપણે બીજા અન્ય લોકોને પણ આપણે મળીએ કે જો આ રોડ તમે જો, આપને તો બતાવું છું, સરસ મજાનો જો આ રોડ બની રહ્યો છે. 8 ઇંચનો થર મારે છે અને ઠેઠ ઉપર પાલિશ પણ ઉપર કરવામાં આવી રહ્યું છે. જો હું આપને બતાવી રહ્યો છું, જો આ આખું જે આ રોડ બને છે એની સરસ મજાની આખી એક તમને રીલ્સ બતાવું છું. આપણે તમને જો તમે વ્યવસ્થિત જે કામ થાય છે એ તમને કામની તમને એક રૂપરેખા જોવા મળશે તમને મિત્રો. જો સરસ મજાનો આખો જો રોડ બની રહ્યો છે મિત્રો, ખરેખર ખૂબ સારું કાર્ય છે. ચાલો, જો આપણે હવે જરાક આગળ જઈએ, જો આપણે આ એકાદ અહીંના વિસ્તારના લોકોને પણ મળીએ. દર્શક મિત્રો, આપણે આ વિસ્તારના જે અગ્રણીઓ જે છે, નાગરિક છે, એને પણ પૂછીએ કે આ રોડ ને કેવો સારો થાય છે અત્યારે, તમને કેવું
બહુ સરસ થાય છે, સારો રોડ થઈ ગયો. પેલા પાણી ભરાતું હતું, નડતું હતું, કિચકાન થતું હતું, મચ્છર જીવ થતું હતું, પણ હવે સારું, સારામાં સારું કામ થઈ ગયું છે.
બરાબર છે.
બહુ સારું કામ થયું છે.
એટલે આના માટે કોને બધાએ મહેનત કરી બધાએ?
ના, ના, બધાય શેરીના ભાટીભાઈએ બહુ મહેનત કરી અને હમણાં આગળ આણીએ ભાટીભાઈ આવીને બધું બહુ સરસ કામ કરાયું. બહુ અમારા છોકરાઓને બહુ નડતું હતું, અમારા ઘરમાં નડતું હતું, ઘરમાં પાણી ભરાતા હતા, એટલે હવે સારું કામ થઈ ગયું, બહુ સરસ.
મિત્રો, આ અમારા વિસ્તારના જે ગોડાઉન રોડના એક નાગરિક છે. આ પેલા રોડ કેવો હતો ને અત્યારે કેવો થઈ રહ્યો છે, આપ જરા કહેશો?
હા, પેલા ખાડા બહુ જ હતા, પાણી ભરાતા હતા, ચોમાસામાં ઘરમાં પાણી ગરી ગયા છે.
હા.
બહુ તકલીફ વેઠી છે અમે, અને અત્યારે રોડ બને છે તો અમે બહુ રાજી થાય, ખુશ થાય છે અમે.
આ રોડ બનાવવામાં કોણે મહેનત વધારે કરી છે?
ભાટીભાઈ હો, એમાં ના નહીં, ભાટીભાઈથી વધારે બધાયના જો સાથ સહકાર હોય તો ભાટીભાઈનો છે આખી શેરીમાં. હા, બધાયને દુઃખમાં ભાગ લેવા વાળા છે, ઊભા રહીએ છે. હા.
બરાબર છે. એટલે ભાટીભાઈ આ રોડની અંદરમાં બરાબર
ઘણો ભોગ આપે છે એમ. બાકી કોઈ નથી એટલું બધું એમ કરતું.
બીજા વિસ્તારના કોઈ આવીને રજૂઆત કે કાંઈ કોઈ કરેલી?
કોઈએ કાંઈ નથી કર્યું. કોઈ કેટલી વાર હું નગરપાલિકામાં જઈને કહી આવી, વેરો ભરવા જાઉં ત્યારે કે અમારા રોડનું કંઈક કરો, અમારે ગઈઢા જેવા માણસ પડે છે. હું ત્રણ વાર પડી ગઈ છું, પણ કોઈ સાંભળતું નથી કાંઈ. અને આ બન્યું ને રોડનું કામ તો બહુ રાજી થાય અમે તો. અમે તો હવે જાવા જેવા છે, પણ આ અત્યારની પેઢી છે, નવી પેઢી છે ને, એને ખૂબ ઉપયોગી થશે આ બધું એમ.
પણ અત્યારે હવે રોડ કેવો બને છે? સારો?
સરસ બને છે, સરસ બને, ખુશ થઈ અમે બધા.
ખુશ છો ને તમે હવે?
હા, બહુ સરસ.
ગિરીશ સરૈયા સાહેબ, જો તમારા કામથી અત્યારે જો પ્રજા ખુશ છે, કારણ કે તમે ભલે થોડુંક વિલંબથી થયું છે અને તમે
હા, થોડીક વાર લાગી પણ કર્યું સારું એમ.
હા, જો ગિરીશ સરે સાહેબ, થોડીક વાર લાગી છે પણ ખૂબ સારું કામ થયું છે એવું અમારા વિસ્તારના લોકો પણ કહી રહ્યા છે. એટલે ખરેખર તમને આ જસ મળે છે કે સાચા અર્થમાં પ્રજાના એક તમે એક અધિકારી તરીકે તમે જે સેવા કાર્ય કર્યું છે, ભલે તમે પે લ્યો છો, પણ તેમ છતાં પણ એક તમે દીર્ઘદ્રષ્ટિ રાખી અને તમામ સાતે સાત વોર્ડનો સમકક્ષ વિકાસ કર્યો છે. એ માટે ગિરીશ સરે સાહેબ અને મહેશભાઈ ઓવરસિયરનો તમારો ખૂબ ખૂબ આભાર. તમે શું કહો છો? આવો જોઈએ.
ઘણા વયા ગયા, બદલાઈ ગયા ઘણા.
કેવું લાગે છે?
સારું.
હા, નકર પેલા કેવી દશા હતી?
પેલા તો કઈ હાલી જ નતા શકતા માણસો કે વાહન કે.
ઘરમાં.
હા, આ રોડ માટે કોણે મહેનત કરી વધારે વધારે?
ભાટીભાઈ.
હે, હવે કેમ બરાબર સારું રોડ બને છે વ્યવસ્થિત?
બરોબર.
બરાબર બને છે ને? જો અમારા ઘરના પણ બધા ખુશ છે, કારણ કે હું પણ આ રોડના વિસ્તારમાં જ રહું છું. અમારા પરિવારના ઘણા બધા વિસ્તારમાં. હા.
બધું જોવે છે.
હા, હવે આપણે ઓલા ઠાકોર બેઠા છે, આપણે જરાક એને પણ મળીએ. જે કે આ જરા કેટલો સરસ મજાનો થઈ રહ્યો છે. જો 8 ઇંચનો સરે સાહેબ થર લાગે છે. આ જો લોખંડ બતાવો છો, સરસ મજાનું જો લોખંડ પાથરવામાં આવ્યું છે, કારણ કે આવું આપણે છત ભરી છે ને, છત ભરી ત્યારે પણ આપણે લોખંડ આટલું આપણે નથી ઓલું કરતા. અને જો ઝીરો લેવલની જો આ બતાવો, સરસ મજાની જો કુંડી બનાવી છે, એટલે આ ઝીરો લેવલની કુંડી પણ થઈ જાય, એટલે રોડની અંદરમાં તમને 100% ક્યાંય આપણી કુંડી પણ તૂટવાની નથી. જે જો અત્યારે આપણે આવી ગયું છે, હમણાં આમાં ઓલું કરવાના છે. દર્શક મિત્રો, આ વિસ્તારના અમારા એક નાગરિક તરીકે જે ઠાકોર જે છે એને આપણે પૂછીએ કે પેલા રોડ કેવો હતો અને અત્યારે હવે કેવું છે પેલા રોડની એનું કેશો જરાક.
પેલા રોડ એટલો બધો ખરાબ હતો કે વાય માણસ હાલતા હાલતા પડી જાય, ગઈઢા બુઢા જુવાન બધાય. અને આ ઢાંકણા ખુલ્લા હતા બધાય અને અંદર ગરી જતા, જાનમાલ ને બધા અંદર ગરી જતા અંદર.
હવે અત્યારે આ જે રોડ થાય છે, કેવો રોડ થાય છે?
આ અત્યારે થાય છે બહુ ઊંચું કામ છે આ રોડનું અને સારી રીતે કામ કરે છે એમ.
બરાબર છે.
મજબૂત કરે છે કામ.
આ રોડના જે આ રોડ બનાવવા માટે થઈને કોણે મહેનત વધુ કોઈ કરી?
એ ભાટીભાઈએ. ભાટીભાઈએ માથું મારીને આ બધો રોડ કરાયો, નકર હજી રોડ ન થાત હજી.
બીજા કોઈ આગેવાન આવ્યા હતા કોઈ આ રોડ માટે?
કોઈ બીજા આગેવાન નતા આવ્યા વીસીના. હા, એમ.
બરાબર.
આ ભાટીભાઈ ને કોઈ સવાર જ નથી, તોય કામ કરે છે અમારું.
સ્વાર્થ વિના, બરાબર છે.
હા, એમ.
હા, બરાબર બરાબર છે. સરસ મજાનું. જો ઠાકોરની વાત પણ સાચી છે. અને અત્યારે જે રોડ બની રહ્યો છે, જો દર્શક મિત્રો, આપણે જો આખું આ કન્ટેનર આવ્યું છે, એ કેવી રીતે કામ કરે છે એ પણ આપણે જરાક જોવાના છે કે કેવી રીતે કામ થઈ રહ્યું છે એની પણ આપણે જરાક આવો જે ભાઈ, જરાક આપણે બતાવો છે. આ જો આખું આ જો આ ટેન્કર આવી ગયું છે અને ટેન્કર કેવી રીતે અહીંયા ઠલવે છે અને કેવી રીતે સરસ મજાનો માલ નાખી અને રોડ બને છે એની આપણે એક ઝલક જોવાના છીએ કે અત્યારે રોડ જે બની રહ્યો છે એ કેટલો વ્યવસ્થિત બને છે. જો આ ભાઈ પણ અત્યારે જો કેટલી મહેનત કરે છે. શું નામ તમારું?
કામ બહુ સારું કરે માજીભાઈ.
શું નામ?
માજુભાઈ.
માજુભાઈ, જો સરસ દાહોદના છે માજુભાઈ. જો અત્યારે રોડ બનાવવા માટે તે માજુભાઈ પણ સરસ મજાની મહેનત ઉપાડી રહ્યા છે અને ખૂબ સારું કામ થાય એ માટે થઈને જે માજુભાઈ પણ પોતાના કોન્ટ્રાક્ટર તરીકે એક સારી મજાની એક સેવા આપી રહ્યા છે. અને હવે જે કન્ટેનર નાખે છે અને કેવી રીતે અહીંયા માલ પડે છે એ આપણા દર્શક મિત્રોને અમે બતાવીએ છીએ જરાક. જો ટેન્કર આવી ગયું છે, હવે થોડી વારની અંદરમાં આમાં માલ નાખવામાં આવશે અને પછી એક સાથે આ રોડ જે છે એ બનાવવામાં આવશે. તમે જોઈ શકશો. જો આ બધે અત્યારે જો હવે એની અંદરમાં બીજું પણ નાખવામાં આવ્યું છે, જેથી કરીને માલ જે છે એ ડાયરેક્ટ સીધે સીધો પડે એ માટે થઈને અત્યારે આખી એની વ્યવસ્થા જો કેટલી સરસ મજાની વ્યવસ્થા છે એ ભાટી ટીવીના દર્શકોને બતાવી રહ્યા છે કે રોડ કેટલો અત્યારે આધુનિક રીતે બની રહ્યો છે. મિત્રો, પહેલા આપણે ઓલા કન્ટેનર ઓલા મગાવતા અને એમાં આખું થતો મિલિંગ કરીને, એના બદલે આખો અત્યારે આખું તમે ટ્રક આવે છે, જો ટ્રક આવે અને આખે આખો એના અંદરથી માલ જો સીધે સીધો ડાયરેક્ટ માલ પડી રહ્યો છે. આપ જોઈ શકો છો મિત્રો. શું જો આ કેટલી ઝડપ અને કેટલા સારી મજાની કામગીરી છે એ તમે જોઈ શકો છો કે થોડા સમયની અંદરમાં ઘણું કામ થઈ શકે છે. અત્યારે આ 3-4 દિવસથી આ કામ હાલે છે એટલે ઓછામાં ઓછું લગભગ 400થી 500 ફૂટ એમને કામ કરી નાખ્યું છે અને સારામાં સારું કામ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો દરેક જે આ વિસ્તારની અંદરમાં જો આ રોડના જે ઓલામાં જો અત્યારે એના મજૂરો પણ અત્યારે કામે લાગી ગયા છે. જો આ બધા ફરતા મજૂરો અત્યારે એની સાથે સાથે જ માલને ફિનિશિંગ પણ કરી રહ્યા છે, જેથી કરીને માલ સારામાં સારો પડે અને એની સાથે સારામાં સારું કામ થાય એ પણ અત્યારે બતાવી રહ્યા છે. તમે જોઈ શકો છો. જો આ કેટલું સરસ માથે સિમેન્ટ પણ નાખે છે. તમે જો આ બતાવી જાય છે. જો અત્યારે આ એક નારી આપણે કહીએ છીએ, નારી નારાયણી. જો નારીની તાકાત શું છે એ તમે જોઈ શકો છો. જો આવા જે બહારથી આવેલા બહેનો પણ સરસ મજાનું કામ કરી રહ્યા છે. તમે જુઓ એટલે રોડ કેટલો સરસ મજબૂત બને છે એની એક ક્વોલિટી આ બતાવું છું. એટલે ગિરીશ સરૈયા સાહેબ આપના જે સૂચનાથી અને મહેશભાઈ ઓવરસિયરની જે ઓલીની જે માર્ગદર્શન નીચે અત્યારે જે મારુભાઈ કોન્ટ્રાક્ટર જે કામ કરી રહ્યા છે, ખૂબ સારું કામ કરી રહ્યા છે અને વિશિપરાના ગોડાઉન રોડના લોકો છે એ ખૂબ ખુશ છે. એ આપને અભિપ્રાય દ્વારા હું BHATI TV દ્વારા હું આપને બતાવી રહ્યો છું. મિત્રો, જો માલ પડે છે આખે આખો આપણે બતાવું છું, આપણે તમને ખબર પડે કે આ રોડ કેટલો સરસ મજાનો બને છે, ક્વોલિટી વાળો બને છે. તમે જોઈ શકો છો. જો બતાવો આપણે ભાઈ જરાક. હા, જો આટલી વારની અંદરમાં આખે આખું એમને ભરી દીધું છે, તમે વિચાર કરો.
હા, આવો જોઈએ આપણી સાથે. જો આખો ટ્રક હું તમને બતાવું છું, તમને ખ્યાલ આવે કે કેવી રીતે કામ થઈ રહ્યું છે અને કેટલી ઝડપથી કામ થઈ રહ્યું છે એ હું આપને જરાક બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો, જો આ ટ્રકના ડ્રાઈવર છે. શું? હા બેન, આ કેવું કામ થાય છે? આવો જોઈએ તમે જરાક. પેલા રોડ કેવો હતો?
અરે, રોડ હતો ને તે આમ તમે જો ને તો અમે તો પગે લાગતા હતા ભાટીભાઈના. ભાટીભાઈ જેવું કામ કોઈ નથી કર્યું. હવે બહુ બહુ સારું કામ કર્યું. અને અત્યારે થાય છે ને બહુ સારું કામ થાય.
બીજા કોઈ અહીં આગેવાન આવ્યા હતા?
કોઈ નહીં, કોઈ દેખવાય નથી આવ્યું. માણસ પડી જતા હતા ને તોય કોઈ જોતુંય નતું, હામુય નતું જોતું કોઈ. ભાટીભાઈ આગેવાન છે અમારા ને ભાટીભાઈ ભગવાન છે. ભગવાન જેવું કામ કરે એ. એમને કોઈ સ્વાર્થ છે નહીં અને કોઈ એમને લાલચ છે નહીં લેવાની કોઈ. અને એમના સારું થાય, ભગવાન એમનું સારું જ કરશે. અને ભાટીભાઈએ સારું કર્યું છે. ભાટીભાઈની દુઆ અત્યારે તો બહુ મસ્ત, એટલે આમ બહુ સારું કામ થાય હો.
અત્યારે રોડ કેવો બની રહ્યો છે?
સારામાં સારું.
ગિરીશ સરૈયા સાહેબ, જો ખૂબ સારું કામ થઈ રહ્યું છે એવા અમારા વિસ્તારના દરેક લોકો કહે છે. બેન, કેવું કામ થાય છે અત્યારે?
મસ્ત થાય છે અને ભાટીભાઈ બહુ અમારું સારું કર્યું છે. ગરીબો માટે, ડોશીઓ માટે અને ગઈઢા બુઢા કેટલાય પડી જતા ગટરોમાં.
હા હા હા
અને ગટરમાંથી છોકરા પણ બહાર કાઢ્યા ભાટીભાઈ, ઓ બચાવ્યા. જીવ હાટે જીવ, ભાટીભાઈ જેવું તો કોઈ દુનિયામાં છે જ નહીં.
અરે ના ના ના, અરે બીજા ભગવાન કઈ નથી બેન, અમે તો એક સેવક છે અને અમે એક આ સેવા કાર્ય
બીજા ભગવાન ઉતરા હે અમારે.
તમારા સિવાય કોઈ કામ ન કરે.
નહીં, ભાટીભાઈ સિવાય આ કામ કોઈ ન કરે. અમે ગઈઢા બુઢાને અમારા આશીર્વાદ છે ભાટીભાઈ. અમને અંદર ગટરમાંથી બહાર કાઢ્યા ભાટીભાઈ, છોકરાઓને બહાર કાઢ્યા. અને કેરમાં અમારા માજીઓને જો અમારા ઓરડીમાં માથોડો પાણી હતો, અમને બચાવીને બહાર કાઢ્યા. બહુ દયા કરી હો ભાટીભાઈ જેવી તો. તો આ રોડ થઈ ગયો, સારું સારું થયું, સારું થયું.
સારું થયું ને? દર્શક મિત્રો, જો અત્યારે અમારા વિસ્તારના દરેક લોકો જેને ખૂબ ખુશ છે કે ખરેખર એક સરસ મજાનો રોડ બની રહ્યો છે, એટલે ખરેખર બધાને ખૂબ સારી લાગણી છે. જો અમારા વિસ્તારના એક આગેવાન આવે છે. મિત્ર, રોડ થાય છે, કેવું લાગે છે તમને?
સારું જ લાગે. ઘણા ટાઈમથી રોડ ખરાબ હતો.
હા હા હા, બરાબર છે. એટલે પેલા કેવી દશા હતી રોડની?
પેલા ઘણી ખરાબ દશા હતી.
હા, એટલે આ માટે કોણે આમ રજૂઆત વધુ કરેલી ને એવું કઈ કોઈ આગેવાન ને કોઈ?
રજૂઆત અમારે ભાટીભાઈ છે. ભાટીભાઈ પત્રકાર છે. એમને ઘણી રજૂઆત કરેલી.
બરાબર બરાબર છે. જો દર્શક
ઘણું સારું થાય છે અત્યારે તો.
અત્યારે સારું થાય છે ને કામ?
ઘણી તકલીફ ભોગવેલી છે.
ઘણી તકલીફ ભોગવેલી છે. જો દર્શક મિત્રો, મિત્રની વાત પણ સાચી છે. એટલે હું તો જે એક વિસ્તારના, એક વિશીપરાના એક લોકસેવક છું. હું તો વાંકાનેર આખાના લોકસેવક છું, કારણ કે મારું આખું વાંકાનેર મારું પોતાનું છે. એટલે દરેક વિસ્તારની અંદરમાં કામ સારું થાય અને સુંદર થાય એ માટે થઈને હું દરેક બાબતે ગિરીશ સરૈયા સાહેબ છે, મહેશભાઈ છે કે અમારા અશોકભાઈ જે છે, અમે દરેકને મારી થોડી થોડી નાની નાની સૂચનાઓ હોય અને સૂચનાઓનો અમલ કરી અને વાંકાનેરને આજે રળિયાતનું અને એક સ્વચ્છ વાંકાનેર બનાવવામાં જો સારામાં સારો સહકાર હોય તો અત્યારે ગિરીશ સરૈયા સાહેબનો છે, મહેશભાઈનો છે, અશોકભાઈનો છે. એટલે બધાનો આ તકે વાંકાનેરના એક સારા નાગરિક તરીકે હું એક ખૂબ ખૂબ આભાર માનું છું. એટલે હવે તો શાંતિ, આમ ખુશ છો ને તમે રોડ?
ઘણું સારું થાય છે અત્યારે.
હે, સારું થાય છે.
જેટલી તકલીફ ભોગવી છે એટલું જ સારું થાય છે.
વાહ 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 સાહેબ, જો ઘણી તકલીફ ભોગવી હતી ને એટલું જ હવે સારું કામ થાય સાહેબ હો. એટલે તમે જરાક ધ્યાન અમારું લેજો સાહેબ. Thank you ભાઈ, thank you. હવે આપણે જરાક આગળ જાય છીએ. જો અત્યારે કામ અત્યારે ખૂબ ચાલી રહ્યું છે. આપણે પેલા રોડ હજી પણ કેવો રોડ છે ને એ જરાક હું તમને બતાવું છું, ખબર પડે કે રોડની શું દશા હતી અને રોડ કેવો હતો. જો અત્યારે લોખંડ પાથરવામાં આવે છે અને રોડનું કામ પણ અત્યારે ખૂબ પૂર ઝડપે અત્યારે ચાલુ છે. જો આપણે જરાક બતાવીએ આપને, આવો મારી સાથે. આપણે હું આખા રોડનું તમને એક નિરીક્ષણ કરીને આપણે બતાવું છું કે રોડ વાંકાનેરનો આ વિશીપરા ગોડાઉનનો રોડ કેવો છે અને કેવો બની જશે એની એક રૂપરેખા હું આપને બતાવી રહ્યો છું. આવો જોયુભાઈ, આવો જોઈએ જરાક બે શબ્દો જરાક. અને દરેક બાબતોમાં સામાજિક કામ કર. જયુભાઈ, પેલા રોડ કેવો હતો?
ખાડા ખડબચડા હતા. અત્યારે હવે વ્યવસ્થિત થાય છે.
આ રોડ માટે કોણે વધુ મહેનત કરેલી એમ કોઈ છે?
રોડ માટે તો વ્યવસ્થિત આ તમે બધા આગેવાન જે રહ્યા એ કરાવો મહેનત.
હા હા, બરાબર છે. એટલે આમ મહેનત હવે રંગ લાવી છે ને, અત્યારે રોડ સારો બની ગયો છે ને?
સરસ
સરસ બને છે ને? જો દર્શક મિત્રો, જો અત્યારે હવે બધા લોકો ખુશ છે. જયેશભાઈએ પણ ખૂબ વખાણ કર્યા છે. હવે આપણે જરાક આગળ જઈએ છીએ. જરાક આપણે હું તમને અગાઉ આ રોડ કેવો છે એનું જરાક દ્રશ્ય હું બતાવું છું. તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ રોડ કેવો હતો અને હવે કેવો બની રહ્યો છે. એના ઉપર આપણે જરાક ગૌર કરીશું આપણે. બેન, પેલા રોડ કેવો હતો?
હાવ ખરાબ હતો.
હા,
બહુ જ ખરાબ હતો, જરાય હલાય એવું નહોતું.
બરાબર છે, હા.
એવું હતું. હા
કેટલા વર્ષથી એવું?
2-3 વર્ષથી આવો હતો.
હે.
હા.
આ રોડના માટે કોણે રજૂઆત બધું કરેલી એમ?
ભાટીભાઈ.
હે,
કેટલી વખત રજૂ કર્યું એને, કેટલી વખત દેખાડ્યું કે આ જો રોડ કેવો છે.
બરાબર છે.
હા, ગટરો કેવી છલકાય તમે જોવો તો, છોકરા પડી જાય, ગાયું પડી જાય તમે જોવો તો.
આ બાબતે બીજા કોઈ આગેવાને રજૂઆત કરવા કોઈ આવેલા કે કોઈ?
ઘણા રજૂઆત કરતા હતા કે આ રોડ હમો કરો, હારો કરો, પણ કોઈ કાન નહોતા દેતા.
બરાબર છે, બરાબર.
મ્યુનિસિપાલિટી વાળા.
હવે સારું થાય છે ને કામ?
હવે કામ સારું થાય છે. ના, કામ.
સારું થાય છે.
હા, સરસ.
જો ગિરીશ સર સાહેબ, હવે રોડનું કામ સારું થઈ રહ્યું છે. એ તમને બતાવું છું. હવે આપણે જરાક આગળ જઈએ છીએ, જરાક જે રોડ કેવો છે. જો અત્યારે લોખંડ પાથરી અને અત્યારે સરસ મજાનું કામ થઈ રહ્યું છે. હું આપને બતાવું છું, જો લોખંડ પથરાઈ ગયું છે અને પાછળ પાછળ આઠક દિવસની અંદરમાં મારું ભાઈનું કહેવાનું છે કે આ રોડ બની જશે. એટલે ખરેખર એક સરસ મજાનો જે રોડ બનવાનો છે, તો ખરેખર આપણે બધાને ખૂબ હર્ષ છે કે ખરેખર આ રોડ જો આ બતાવું છું, જો હજી આ રોડની દશા કેવી છે. આ 5-7 વર્ષથી જો આ બધા જો આ જોઈ શકો છો, જો બતાવો જોઈએ, જો આ દશા છે. હવે આની જગ્યાએ આપને હું આખી સરસ મજાનો જે રોડ 8 ઇંચના થર મારે છે, લોખંડ પાથરે છે અને આ રોડ બની રહ્યો છે. એટલે ખરેખર ખૂબ સારી વાત છે કે ખરેખર આ રોડ એક બને છે તો વિશીપરા ગોડાઉન રોડના લોકોને ખૂબ હર્ષ અને આનંદની લાગણી છે. આ જે હેમભાઈ જે ચૌહાણ અને ટીકે ચૌહાણ, અમે આ રોડ માટે થઈને ખરેખર હેમભાઈએ જે ખૂબ મહેનત લીધી છે મારી સાથે. એટલે આપણે હેમભાઈને જ પૂછીએ કે જરા મિત્ર અહીંયા આવો ને, તો કેવા આ રોડ કેવો હતો પેલા જરા કહેશો?
લગભગ 10એક વર્ષથી ઠેબા જ ખાય છે અમે, અને હવે રોડ બને છે એટલે ઘણું સારું કામ કર્યું છે.
બરાબર.
અને ખરેખર આ ધન્યવાદને પાત્ર જેને કર્યું એને.
હા, આના માટે કોણે કોણે મહેનત કરી એમ કોઈ એવા?
જેમાં શ્રી ભાટીભાઈ છે, અમારા એરિયાના અમુક જે મેન માણસો છે એને મહેનત કરી.
હા ટીકે ને બરાબર બરાબર છે.
અને અત્યારે ઘણું સારું કર્યું છે.
હા,
ખરેખર ધન્યવાદને પાત્ર
પાત્ર છે ને. શું જો સાહેબ હેમભાઈ રહ્યા, એક વાત એનું તમે ભાટી ટીવીમાં તમે એનું જે બોલ્યા છે એ તમે જરાક જોજો સાહેબ. તે દિવસે એમને દુઃખ પણ વ્યક્ત કર્યું હતું અને આજે હેમભાઈ જે છે એ ખુશી પણ વ્યક્ત કરે છે. બરાબર છે ને ભાઈ?
ચોક્કસ.
જો ચોક્કસ સારું કામ થતું હોય ત્યારે પ્રજા ખુશ પણ વ્યક્ત કરતી હોય છે અને જ્યારે ન કામ થતું હોય ત્યારે દુઃખ પણ વ્યક્ત કરતી હોય છે.
અમારી માંગણી શું હોય નાગરિક તરીકે? ને લાઇટ, પાણી, રસ્તા.
બરાબર બરાબર બરાબર.
અમારા ત્રણ વસ્તુ માગીએ ના આપ્યું હોય એટલે એનો અમે આભાર માનીએ.
હા હા બરાબર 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 છે. જો દર્શક મિત્રો, ખરેખર હેમભાઈની વાત સાચી છે કે લાઇટ, પાણી ને રસ્તાનું જો માંગણી હોય છે નગરપાલિકા પાસે, અને ખરેખર નગરપાલિકાએ જે આ ઘણા વર્ષોથી અમારી માંગણી હતી આ વિશીપરાના ગોડાઉન રોડની, અને જે અમારા જે કુકડિયાપરાની અંદરમાં જે કામની માંગણી હતી, જે પાછળના જ વિસ્તારની અંદરમાં જે 8 શેરીના રસ્તા જે છે એની અંદરમાં એ પણ આજે સ્વીકારી છે અને અહીંયા પણ જે કામ ચાલુ કરવામાં આવ્યું છે એ બદલ ખરેખર BHATI TV અને ભાટી એન વતી હું ખરેખર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ગિરીશ સૈયા સાહેબ છે, મહેશભાઈ ઓવરસિયર છે અને કાનાણી સાહેબ મામલતદાર સાહેબ શ્રીએ પણ અમને ખૂબ સહયોગ આપ્યો છે. અને ખરેખર સરકારે જે રાજકીય લોકોએ જે કામ નથી કર્યું એટલું કામ અત્યારે કંઈ થયું છે ભાઈ, એમ ભાઈ સાચી વાત કે નહીં?
ચોક્કસ.
બરાબર ને? આટલું જે વર્ષોમાં જે આખા વાંકાનેરમાં કામ થયું છે એ કેટલું થયું? સારું થયું?
છેલ્લા 12 વર્ષથી અમે યાતના ભોગવતા હતા. અમારે 12 કલાકમાં અમારી યાતનાનો અંત આવ્યો.
વાહ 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 વાહ! જો સાહેબ, 12 વર્ષથી અમે જે યાતના ભોગવતા હતા એ 12 કલાકની અંદરમાં તમે અમારું સોલ્યુશન લાવી દીધું છે. એટલે ખરેખર ગિરીશ સરૈયા સાહેબ, તમને અમે જેટલા ધન્યવાદ પાઠવીએ એટલા ખૂબ ઓછા છે. અને આ બાબતે ઝવેરી સાહેબ, કલેક્ટર સાહેબ, તમે જો અમારો વિડીયો જોતા હોય તો ખરેખર તમે ગિરીશ સરૈયા સાહેબને તમે ખરેખર ખૂબ જ શુભેચ્છા જરા પાઠવજો. એસડીએમ સાહેબ, તમને પણ મારી વિનંતી એ છે કે જો તમે પણ મારો આ વિડીયો જોતા હોય અથવા મામલતદાર શ્રી, તમે પણ મારો વિડીયો જોતા હોય તો આ ખરેખર તમે ગિરીશ સરૈયા સાહેબને અને મહેશભાઈ ઓરસિયાને જરાક ધન્યવાદ પાઠવી અને એમને શુભેચ્છા પાઠવજો, એવી પણ મારી આપને વિનંતી છે. બરાબર ને?
આભાર.
Thank you, આભાર. બરાબર. હે ના, સરસ જ છે. મારું ભાઈ સારું કામ કરે છે. ઈ કે 8 દિવસમાં હું કામ કરી દઈશ. બોલો, તમે વિચાર કરો કેટલી ઝડપ કહેવાય. તમે જોઈ શકો છો, જો દર્શક મિત્રો, જો આખો રોડ બની રહ્યો છે, લગભગ અત્યારે ઓછામાં ઓછા 300થી 400 ફૂટનું કામ થઈ ગયું છે અને આજે લગભગ હજી બીજું 200 ફૂટ ઉપર, એટલે વિશે આજે ગોડાઉન રોડનો જે અડધો રોડ જે છે એ આજે પૂર્ણ થઈ જશે એવું મને આશા છે. ના ના, જો મિત્રો કહે છે કે આ રોડની અંદરમાં કોઈ મિલાવટ નથી, 100એ 100% સિમેન્ટ વપરાય છે, સારી ક્વોલિટીની જે કામગીરી થાય છે, એટલે 100% કામ સારું થાય છે એવું લોકોનું પણ અહીંયા કહેવાનું છે.